ગઢડા શહેરમાં વિશ્વ હિન્દુ પરિષદ દ્વારા આયોજિત ગઢપુર કા રાજા ગણપતિ બાપાની સ્થાપના કરીને મહાઆરતી યોજી હતી. તેમજ બહેનો દ્વારા રાસ ગરબાની રમઝટ બોલાવીને ગણેશ મહોત્સવનો પ્રારંભ કરવામાં આવ્યો હતો. બોટાદ જિલ્લામાં ઠેર ઠેર ગણેશ પંડાલો બનાવી ગણેશજીની સ્થાપના કરીને ધામધૂમથી ગણેશ મહોત્સવની ઉજવણી કરવામાં આવી રહી છે. ત્યારે ગઢડામાં ગઢપુરકા રાજાની સ્થાપના કરીને ગણેશ મહોત્સવનો પ્રારંભ કરવામાં આવ્યો હતો. ગઢડા શહેરના રેલવે સ્ટેશન ગ્રાઉન્ડમાં વિશ્વ હિન્દુ પરિષદ દ્વારા છેલ્લા બે વર્ષથી ગણેશ પંડાલ કરવામાં આવે છે અને ધામધૂમથી ગણપતિ મહોત્સવની ઉજવણી કરવામાં આવે છે. ત્યારે ત્રીજા વર્ષે પણ ભવ્ય ગણપતિ મહોત્સવની ઉજવણી કરવામાં આવી રહી છે. ગઢડા રેલવે સ્ટેશન ગ્રાઉન્ડમાં વિશાળ ગઢપુરકા રાજાની વિધિવત સ્થાપના કરવામાં આવી હતી અને ત્યારબાદ શહેરીજનોની વિશાળ સંખ્યામાં મહાઆરતી યોજાઈ હતી અને બાપા મોરિયા રે બાપા મોરિયા રે ના નાદથી પંડાલ ગાજી ઉઠ્યો હતો. તેમજ મોટી સંખ્યામાં બહેનોએ રાસ ગરબા રમીને ધામધૂમથી ગણપતિ મહોત્સવનો પ્રારંભ કરવામાં આવ્યો હતો.
અર્જુન રાજ્યગુરુ, વિશ્વ હિન્દુ પરિષદ ગઢડા પ્રખંડ અધ્યક્ષ. વિશ્વ હિન્દુ પરિષદ દ્વારા ગઢપુર કા રાજા જે ભવ્ય ગણેશ મહોત્સવ ઉજવી રહ્યા છીએ, જે ગણેશ મહોત્સવ છેલ્લા ત્રણ વર્ષથી આ મહોત્સવ ઉજવી રહ્યા છીએ, ત્યારે આ મહોત્સવની અંદર ગણેશ દાદાને વિધિવત રીતે બેસાડવામાં આવ્યા છે અને આ મહોત્સવની અંદર દસ દિવસ સુધી અલગ અલગ ધાર્મિક કાર્યક્રમો કરવામાં આવે છે, જેવા કે બ્લડ ડોનેશન કેમ્પ હોય કે રાસ ગરબાનું આયોજન હોય કે ભજન મંડળી હોય, એટલે અલગ અલગ દિવસે અલગ અલગ કાર્યક્રમો કરવામાં આવે છે અને ખૂબ જ બહોળી સંખ્યામાં ગણેશ ભક્તો હાજર રહે છે અને મહાઆરતીનો લાભ લે છે. અને રોજ રાતે નવ કલાકે આ મહાઆરતીનું આયોજન કરવામાં આવે છે. આરતી પછી અલગ અલગ ધાર્મિક કાર્યક્રમો કરવામાં આવે છે.